ઝાલોદમાં આમ આદમી પાર્ટીએ સ્થાનિક પાલિકા ચૂંટણીના પ્રચાર માટે જાહેર સભાનું આયોજન કર્યું હતું. ચૈતર વસાવાએ ડોર ટુ ડોર પ્રચાર અભિયાન દરમિયાન નાગરિકો સાથે સંવાદ સાધ્યો. વોર્ડ નંબર બે ના ઉમેદવાર સદામ મતદાન અને વોર્ડ નંબર ત્રણના સલીમ મતદાનના સમર્થનમાં પ્રચાર કરવામાં આવ્યો. ચૈતર વસાવાએ સંબોધનમાં પાલિકા દ્વારા થયેલા કરોડો રૂપિયાના ખર્ચનો હિસાબ ન મળવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. ભાજપ પર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું કે તેમના ઉમેદવારોને ધમકાવીને ફોર્મ પાછા ખેંચવા માટે દબાણ કરવામાં આવ્યું હતું.
પાલિકામાં આમ આદમી પાર્ટીમાંથી અમારા અનેક યુવાનો, અનેક માતા બહેનોએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે જે ઝાલોદ નગરપાલિકામાં જે વખતે ઝાલોદ નગરપાલિકા બની ત્યારથી આજ દિન સુધી અનેક પ્રકારના વેરાઓ વસૂલવામાં આવે છે, પણ જ્યારે સુવિધાઓની વાત આવે છે ત્યારે નગરપાલિકાના જેટલા પણ પદાધિકારીઓ, ચૂંટાયેલા લોકો છે, એ લોકોને જવાબ આપવા માટે પણ રાજી નથી. ત્યારે આજે અમે ઘણા વિસ્તારોમાં ફર્યા છે. પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે, ગંદકીના પ્રશ્નો છે અને જે પણ સરકાર તરફથી કરોડોનું બજેટ આવે છે, એના વેરાનું સો ભંડોળી આવે છે, તે તમામનો કોઈ હિસાબ મળતો નથી. તમામ અહીંના વહીવટકર્તાઓ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે. ત્યારે અમે તમામ વોર્ડમાં ફરીને લોકોને આમ આદમી પાર્ટીમાં મતદાન કરે અને આમ આદમી પાર્ટીને નગરપાલિકામાં શાસનમાં લાવે એવી અમે અપીલ કરીએ છીએ. સાથે સાથે જે પણ અમારા ઉમેદવારો છે એમને ઘણી રીતે પ્રશાસન દ્વારા અને એના નેતાઓ દ્વારા હેરાન કરવામાં આવે છે એવી વાત મળી છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી એ અરવિંદ કેજરીવાલજીની વિચારધારાની અંતર્ગત ચાલે છે. અમે પારદર્શક વહીવટ કરવા માંગીએ છીએ. અમારા કોઈ પણ કાર્યકરને, કોઈ પણ આગેવાનને આવી રીતના શાસક પક્ષ દ્વારા હેરાનગતિ કરવામાં આવશે, અમે ક્યારેય સાખી લેવાના નથી અને એનો જવાબ ઈંટથી પથ્થર આપવા માટે, ઈંટથી ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ અમે ટેવાયેલા છે. પણ અહીંના લોકોને, જે પણ લોકો જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન હશે, અમારા લોકો પર ચોક્કસ ભરોસો મૂકીને વિજય બનાવે એ જ અમે આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ.